મારા બાળકને કંઈ કહેવાનું નહીં. શિક્ષકને આમ કહેતા રહેલા પેરેન્ટ્સ કે મારા બાળકને કેમ કહ્યું કે ક્લાસમાં ધ્યાન નથી આપતો, એક વખત કહ્યું સમજ નથી પડતી, આવી રીતે મારા બાળકને તતરાવાનો નહીં. આવી રીતની શિક્ષક સમક્ષ માગણી કરનાર પેરેન્ટ્સ એ વાતને ભૂલી જાય છે કે શિક્ષક એ તમારા બાળકને ઘડે છે માટે જ વળે છે. જો તમારે તમારા બાળકનું ઘડતર કરવું હશે ને, તો તેને રમવા બાબતમાં, મસ્તી કરવા બાબતમાં, ભણવા બાબતમાં, મોબાઈલ બાબતમાં, વહેલા ઉઠવા બાબતમાં, બધી જ બાબતોની ભીતર જે એના મૂળભૂત રમતિયાળ સ્વભાવની વિપરીત હશે તો તેને કડક શબ્દોમાં વાત કરવી પણ પડી શકે છે. બધી જ જગ્યાએ સમજણની અપેક્ષાઓ કેમ રાખી શકાય? તેથી જો બાળકને ઘડવા માટે થઈને વઢવામાં આવે તો તેને ખોટું ન સમજો. એક બહુ સ્પષ્ટ સમજણની વાત છે કે શિક્ષકનું જે આજે કામકાજ રહ્યું છે ને, એક પણ ટકો એને અધિકાર નહીં અને 100% કર્તવ્ય બજાવવાનું એટલે શિક્ષકનું કામ. જો શિક્ષકને સહેજ પણ અધિકાર નહીં આપવામાં આવશે, બાળકને કંઈ જ નહીં કહેવું, બાળકને જે કરે તે કરવા દેવું, કડક શબ્દોમાં વાત ન કરવી, આવું જો શિક્ષણ રહેશે તો સમાજની ભીતર યાદ રાખો, પુસ્તકો તો રહેશે પણ શિક્ષક બાળકને ઘડવાનું બંધ કરી દેશે, તેથી વઢવાનું તો બંધ થઈ જ જશે, પણ સમાજને ઉધઈ લાગી જશે અને સમાજને લાગી ગયેલી ઉધઈ અને સડો કાઢવો પછી મુશ્કેલ બની જશે. માટે શિક્ષકને અધિકાર પણ આપવા જોઈએ.